એ સ્પેશિયલ ના કરી. અને આ પેલો જોજે, પેલો હેડા મુતાઈને જતો રહ્યો.
એને ઉતાવળ હતી વર્ધીયા પેલા પછી ઉતાર દે જવું કરે કે.
તે વધી હતી પણ સ્પેશિયલ કરી હોય તો.
સ્પેશિયલ માં સ્પેશિયલ ભાડું કેટલું થાય તારે ખબર છે?
આ જોજે, આ સેવામાં લઈને આયા છો આ ગત્તુ ગત્તુ. મને હેડાતું નહીં એ તો ખબર છે તોય.
હેડાતું નહીં પણ હું આજ તો શીરો ને મગ નહીં ખાવાના આપડે.
શિરોન મગ ખાવાના એ તો એવું થોડુંક હવે શિરોન મગ જ બનાવશી.
તાણે અરે શીરો ને મગ જ બનાવશે ને હવે તો નજીક આવી ગયું છે. હવે છે આ ઓરણ છે ને એટલે વેવાઈનું ઘર જ આવે છે.
હું નજીક આ જોજો, કોટોમાં ને બોટોમાં લઈને આયા હો. મારા નવો હાલ્લો કેવો થા?
પેલું ઘર દેખાય છે? હા, તો એ રી કણ હવે રાશી છે હોય પેલું જમીન વાવતા છોડી દીધી હવે. હા, હવે દેખાય એ જ છે તારે.
આ લેટો વળી કોણ આમંત્રણ આલી દે છે કે મારા ઘેર મહેમાન આવવાના છે? ફટ દઈને જાણ જોઈએ તાણે આવી જાય છે, ખબર જ પડતી નહીં. તાણ પાસે જાણ જોઈએ તાણ મારા ઘેરના ઘેર ચડ્યો હોય છે, ખબર જ નહીં પડતી કઈ ના ઘેર જઈને બેસી રહીએ, એને કોઈ મહેમાન જ નહીં આવતું હોય. તાણ પછી વળી આ જોકા જેવા નાટક કરે છે પાછા વળી. તાણ આ મારા વળી મહેમાનો એ વળી કોક બોનું કરીને કાઢવું એનું તે અમુ તો જતો જ નહીં.
મંગા.
કોઈ નહીં.
હા,
તાણ બેહો શાંતિથી.
આ કેટલી વાત છે?
બેહો, વાર છે. અને તમારે ઉતાવળ હોય તો જતા રહો.
ના ના, કશું ઉતાવળ નહીં, આપણે તો સોલ.
આ ડોહલો વળી સાથે ઉતાવળ કરે, મફતનું ખાવું એમાં ઉતાવળ કેટલી કરે છે. આ હા હા, ઉનાળામાં તો કેટલો લગન હતો, 7-8 લગન હતા, એમાં ત્રણ જણા ખાલી આમંત્રણ આલ્યું મને. શંકા જાણ જોતાના લેટો હંગાત હંગાત હોય છે, એના લીધે મને ખાવા મળતું નહીં. શું કરવાનું? આ લેટવાનું તો મારે કરવું હું આખા ગામમાં, મારા ગામમાં આવો ને આવો કેટલો સહસી ખબર ના વાદે તો કંટાળ્યો મને, જવા દેજો અહીંથી અંદર. અલ્યા તારી, મારા મનમાં એક વિચાર આવ્યો છે, મહેમાન આવે ને હજી વાર છે એટલે મને કહી આવું કે મહેમાન તો નહીં આવવાનો, તમે જતા રહો ઘેર. ઓ ભેમાભાઈ,
હું તો આમ થારા આવા પતે.
એક વાત કહું, તમે નહીં આવો હોય?
આમાં તમે હોય આવા ખાતા મેં
હારું.
હું તો આમ પૂછ્યું હવે પડ્યું હોય ને દોલત.
ભેમાભાઈ, લોચા પડ્યા.
આનો લોચો પડ્યો વળ્યો હવે પૂછ્યું.
ફોન આવ્યો કે મહેમાન તો આજ નહીં આવવાનો,
તો હાથો કેટલા લોચા પડ્યા મને.
એટલે તમારે જવું હોય ને તો ઘેર જાઓ,
ચમ નહીં આવતા તે મહેમાન?
બીજા ચોક જવાનો હશે.
તારી તો હું તો
અરે ભાઈ, અરે આ તારી, આ મહેમાન તો ના પાડે, મહેમાન તો આવી ગયો.
મંગા, આ પાછળ જૂઠું બોલવાનું પછી બંધ કરવાનું નહીં.
હા,
આ મહેમાન તો કીધું નહીં, અમારે મહેમાન તો આવી ઉભા રહે.
એ મહેમાન બીજો આવવાનો હતો.
આ તમારા વ્યવહાર છે.
અરે ભાઈ
હું જુઠ્ઠું બોલો છો.
એ થોડો આમ સાઈડમાં થઈને આવે એટલે કોટા વોટા ના વાગે.
આવો વેવાઈ આવો.
ઉભા થાવ કે તમે ઉભા થાવ.
આવો આવો
હા, રામ રામ.
ઈકણ ઉભા રહો.
રામ રામ.
ઈકણ તો મહેમાન મોચો હિલાવું છો લો.
એ લાવો છો?
ઓવા
તો પેલી બાજુ
હા, કોટા છે જોજો.
હા હા, ફોટા જોઈને જ આવી છો.
પાછા
હમણાં તે બાવળી આપણને કાપે નહીં.
આ
આ માંગો ભાઈ અમારે આજુ નહીં પાછા.
એ વાત એટલે
હા, શું નહીં, કોમન ટાઈમ નહીં મળતો મને.
ના, તમારે તો પછી ઘડિયાળ છે ઘરમાં લડાઈ.
તાણ એક કોરી બે, હા, મહેમાન ને બેહવા દો.
હા, તમે તો મહેમાનને ના પાડો.
તાણ
તમે માલું પાડ્યું છે.
હા, મોડું થઈ ગયું.
હા, બંધ બંધ ચાલો મહેમાન.
રિક્ષા નથી આવી એટલે.
પાણી આલીએ.
મારે જવાનું હોય બનાવ્યો
આ તમારા કોમમાં કોમમાં કશું ખબર જ પડતી નહીં ને. લો પાણી પીવો.
તો પાછું બનાવજો પાછા ખાવા બાવાનું ખવડાવીને મોકલજો.
શાંતિ તો રાખો, આયા છે તે એમને નહીં પાવ.
લ્યો, કેમ મહેમાન નહીં રે?
મને હું તો પીને આવે. ના યાર, આમાં તો રોજ ભેગું લાવવાનું હોય.
નહીં મહેમાન,
આ તો આમાં તો લડવા બોલવાનું.
એ તો મજૂર છે મારું.
એવું છે?
આ માંગા પાછો સંપલ મેં અમને મોટા ઉપર બોલ બોલ કર્યું નહીં.
તે આવવાના હતા, ફોન ના કર્યો
ફોન એટલે શું થયું હવે ખબર છે?
ના.
આમ તો જવાનું હતું લોકઈ હારું, હોવે, પણ લોકઈ કેન્સલ.
એવું છે મહેમાન, એ તો બરોબર છે, પણ એક વાત કહું તમને, આ લેટવાનો છે ને, તમે યાર આગા જો ને, આગા રહો.
હે.
આ મહેમાન ને ઘરે વાતે કરવા નહીં દેતા, શાંતિથી તરો એક કોરે. તાણે આ લેટવો છે ને, આ જાણન તાણન મારા ઘેર ખાવા આવી જાય છે.
હા,
આ પેલા દાડે ખબર છે ને તમારી આયા હતા અમે, તે કેવું કરતો હતો, ખાવું ખાવું કરતો હતો.
ઓવા ઓવા.
એટલે આપણે પ્લાન બનાવવાનો છે, ખોટું ના લગાડતા કે આપણા આ લેટવાના ને કાઢી મૂકવાનો છે, બરોબર?
હા, નાઈ લાગે છે. બરોબર,
એટલે હું તમને કહું ને એટલે તમારે હા હા કરવાનું, બરોબર?
કશો વાંધો નહીં.
કે અમે મહેમાન ગતિ આયા છીએ ખાલી તમને ભેગા થવા, અમારે ખાવા નહીં રહેવાનું, અમારે જમવા જવાનું છે, એવું તમારે કહેવાનું, બરોબર?
હા હા, બરોબર. હમ, કશો વાંધો નહીં, એવું કરીએ.
એટલે હું કહું ને કે મહેમાન ખાવા બાવા નહીં રહેવા, શીરો બીરો બનાવતા ને એમ કહું ને એટલે તમારે કહેવાનું, બરોબર?
કશો વાંધો નહીં.
હું કહું એટલે કહો
હા હા,
મહેમાન તાણ આવું શીરો બીરો બનાવતા ને આવું,
ના હવે નહીં બનાવ, રવા દે ભાઈ.
અલ્યા, મહેમાન તો ના પાડ્યો, બનાવો પાલે હું તું એ ભલા મને
પણ શાંતિ તો રાખો તમે, મને મહેમાનને પૂછવા દો કે તાણ મહેમાન હું શીરો બનાવું અંદાજે.
ના હાલ રવા દે, અમારું છે એક નૂતરું છે. આ મંદિર પતિ કે જમવા જવાનું છે અમારી કણ હતા, એટલે કીધું આ તો મોટા મોટા ઉભો બે ભાઈ ભેગા થતા જ છીએ.
એટલે ખાલી ભેગા થવા આયા હતા એવું છે?
હા, ભેગા થવા આયા હતા. ઓહો,
નકર બનાવી દઉં શીરો બીરો, બધું તૈયાર જ છે.
ના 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 ના, નહીં બનાવો.
અને પૂછવાનું ના હોય તો બાપા બે બનાવી દઈએ, આપા બે બનાવી દઈએ.
પણ વાપરો તો ખરા એમને, પણ એમને જમવા જવાનું છે હોય ને બી થોડું બધી જગ્યાએ ખાસી અત્યારે આવા ઉનાળાનું
એ તો ભાઈ, એ તો અમે ફરીથી આવશું શીરો ખાવા, બરોબર છે? હાલ તો છે ને અમારે ત્યાં જમવાય જવાનું છે.
અલ્યા ભાઈ,
કોઈ તો નહીં.
હા,
કશું રકા ખાવ ખાઈ જજો વાજુ વાજુ મને.
એ લેટવા ઓમ રે કે ઓમ રે, ઓમ તો ચાય પોત, પણ તમે ચા તો પીતા નહીં.
ચા પીતા નહીં અમે, ચા તો બંધ છે નહીં.
એવું છે ને?
ઓહો.
માનું હાનું આ તો બહુ કાચું પડ્યું.
એ બરોબર. તાણે તમને ચમ ખણવા ઊભી છે?
ના તો પેલું જાલ જોતો તો કીધું હું છે એમાં.
તે ઝાડમાં છે?
ના કશું નહીં, પણ ચાબા તો પમ અમને પાઈ પાઈ.
વે ભાઈ, અમે નીકળી તા હવે.
હા, સારું તાને આવજો તાણ.
હો.
અલ્યા વ્યવહાર કશો જમીન બામીન જા હોય તો યાર.
ના, એના સિવાય પણ ટાઈમ થઈ જાય કે અમારે તો જમવા જવાનું.
એમને જમવા જવાનું છે, તમે એવું તાણે.
અચ્છા એક કામ કરો કો પુના એક જવાન તો માલે મુયા હું ગતિ તો તલો લખાયો.
હા,
એ લેટવા ભાઈ
પણ એકન પત્રિકા કોઈ ના જવાય ને આપડે. એમને હું છે, પેલું પાસ સિસ્ટમ હોય છે.
હે.
હા, જેટલા પાસ વેચાય હોય ને, જેટલી પત્રિકા વાળી હોય એટલો માણસ જ ત્યાં જોઈએ.
સારું મહેમાન, તમે જો, તમારે મોડું થશે ખોટું.
હા, લેડો આવજો, ફરીથી આવશું.
સૌકાલે સિસ્ટમ છે.
ઓહો,
હા, સહકારી સિસ્ટમ છે.
આમ તો આયો આવા જ કીધું હું તલો લખાવત.
લે તો ભાઈ, અમે જઈએ.
હા આવજો તાણે.
હા, આવજો તાન.
હા
અરે હાનું માં તો શીલા ના હોતા પડ્યા હોય તો લોચો પડ્યો. હું કર્યું તો લબલ્યો.
સારું તાન, તમે જો તાણે
હા, ક્યાં જાઉં?
ઘેર તમારા. હું તો જઉં છું ગામમાં બંધ કરી.
ક્યાં જતો?
હાલ કીધું તો ખરું કે લાટીમાં જવાનું છે, લાકડો પર આવું છે. હેડો
લાઠી એક કામ કરજો, તમે લાકડા ઉપાડજો, હું એકાન બે હોય.
ઈકણ નવરા માણસો ના બેહવા દે, એ તો કોમ કરવું પડે ઈ.
આજે આવજો આપલા પર વાત કહું.
હા
આ તો તમે લાકડા બાકલા ઉપાડ લેજો, પછી ના હોય તો ગોટા બોટા ખાવા જવું આપણે બે પાછા એમ તો.
અલ્યા તારી આ ગોટા લોટ તો મારા અંદર પડ્યો છે ને ગોટા યાદ કર્યા છે. હું કરું મારે તો અમાય મહેમાન તો જતો રહ્યા છે, કોઈ હોતો નહીં. ફરીથી હમણાં મોડા ખાશું કોક દાડો. સારું તાન જો તમે હો, હું જાઉં.
નકર મને નહીં તો.
લાકડો ઉપર ઉપર ઘાટ લઈ જાઉં
ના, એમ તો નહીં આપું.
તાણે કોઈ
મારે તો કામ ના થાય. હા, હું તો ત્યાં જઉં તાર.
તો અમે ઘેર જ જશો કે ખાવા છે બીજું કોઈ શું આવડે છે તમને?
એ તો એમ તો શું લેટવો હશે ડોહો.
બે ભાઈ, બે ભાઈ,
અરે અરે, આ બાજુ એ ભાઈ
લેટવો દેખાતો નહીં, જતો રે લાગે છે. હેડો તાને આપડે હવે ઘેર.
જતા રે.
હા લેટવાન તો કાઢી મૂક્યો. તાણે જાણે જોયો તાણે ખાવા આવી જાય છે, ખબર પડતી નહીં. જાણે જોયો તાણે ખાવા આવી જાય છે, લેટવાને ખબર જ પડતી નહીં. તાણે શી ખબર કોક ગમે તે મહેમાન આવે તરત મારા ઘેર આવી જશે.
પેલા ઈવન મેં ખાવા શકું
શી ખબર કોણ વાટ જોઈને બેહી રહ્યો હોય છે કઉ રસ્તામાં, કે જેવો મહેમાન રસ્તામાં નહીં કે તરત આવી જાય છે.
તે વેવાઈ તમે એવું કઈ ના અંગાત ના અંગાત રાખો હો.
ના રાખવું કરે, કુટુંબી ભાઈ છે, ભાઈને ચો નાખ્યા હું
એટલે કોઈ કોમ ધંધો કરું છે પછી આજે ફરું જ છે બધા.
હું કોમ ધંધો રોજ હવાર પણ કોકના ઘેર જતું રહેવાનું, મહેમાન આવે ખાઈ નીકળી જવાનું.
હા, તો ખાવા જ ઉભો છે.
તાણ હારું તાણે મોજા બોજા બેહો, હું ઘર ખોલું.
હાર ખોલો તાણ, હેડો બે અમે તાણ.
તાણ હા
હા, શીરો બીરો બનાવો આવા તાણ.
હા શીરો બીરો બનાવવાનો છે ને ગોટા લોટાઈ પડે તો ગોટાઈ બનાવીએ.
સોડી દેશે જેલો સ્થિતિ વેવાઈ રોધી.
એ બધી વહીને ખબર.
હા, વારાના ગામમાં મોકલાયો તો આ બધું લેવા શીરાનું બધું.
હા,
તે તો ડાયરેક્ટ લગનમાં જતો રહ્યો. આ તો પેલા ભત્રીજા અંગાત આ બધું મોકલાયું. સારું થયું મોકલાયું, નકર શું કરત, મારે લેવા જવું પડત.
એવું છે. હા હા, તો તમે ભાઈ રવા દો, અમારા ડોશી હમણાં બનાવી દે હાલ જ.
ના ના, હું બનાવી દઉં છું, બેહો તમે શાંતિથી.
એ ભાઈ, આ સોડી રોધી ના જાય તાન.
પણ આપણે ક્યાં આવું કીધું હતું?
મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના અને તમારા ગામમાં આવો લેટો હોય તો કમેન્ટ જરૂર કરજો.